જો આ એક સકડી છે અત્યારે, આ બાજુ હજી સ્ટોલ થવાના છે. જોતા જ આવી લાગત તમે જોઈ શકો છો કેટલી તૈયારી થઈ છે. તો હજે તૈયારી જ હાલતી જાય છે લાગત, તમે જોવો ને તો અત્યારે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે હે ને તમને વિડીયોમાં ભાડલાનો મેળો બતાવવાનો છે. એક દિવસ અગાઉ કેટલી તૈયારી થઈ એ હેતુ હાલો વિડીયોમાં આગળ બતાવું. તો આપણે જો પોગી ગયા આવી ભાડલાના મેળામાં અને અત્યારે છે ભાડલાના પુલ ઉપર તમને બતાવું. જો મિત્રો હજે તૈયારીઓ હાલે છે એટલે હાલો આપણે આખા મેળામાં આંટો મારવી. તો મિત્રો મેળામાં તો આવી ગયો, પણ તમે સકડીનું પૂછતા ને જો આ એક સકડી છે અત્યારે તો હાલમાં એક સકડીનું ફિટિંગ હાલે છે, તમને દેખાડી દઉં. જો આ એક સકડી છે અને બાકી આ બાજુ હજી સ્ટોલ થવાના છે. જોવો તમે આ બધી સ્ટોલ છે અને અહીંયા કણે એક સકડી છે, એનું ફિટિંગ અત્યારે ચાલુ છે. આજે તો મિત્રો વરસાદ આવી ગયો એટલે થોડોક ગારો છે. કાલે તો વરસાદ ન આવે તો સારું, નકર તો કાલે ગારો થઈ જાય. જો આજે અત્યારે હે ને પાણી ભરાઈ ગયું છે આમાં મેદાનમાં જોવો ને તો જો આજ તો વરસાદ ચાલુ જ હતો, એ જ માંડ વરસાદ રહ્યો ને આપણે વિડીયો બનાવવા આવ્યા હવે. અને હંધા સ્ટોલનું ફિટિંગ થવાનું જ ચાલુ છે અત્યારે. અને એક રાઈટ છે એ તો ઓલી બાજુ છે સકડી ટૂંકમાં કેવીને તો એક. અને જે ભાડલાના પુલ ઉપર લાગત છે ને અત્યારે સ્ટોલ તૈયાર થઈ ગયા છે. તો હાલો વિડીયોમાં આગળ જોવી. તો મિત્રો આપણે આવી ગયા ભાડલાના પુલ ઉપર, કીધું બતાવવું, પણ આમ જોવો તમે હે ને કેટલી બધી આજે તો તૈયારી હાલે છે. દેખાતું નહીં હોય પણ આ બાજુ પાસે તૈયારી હાલે છે. તમે જોવો આમ ભાડલાના હવે ઠેઠ લઈ ગયા આપણે ભાડલા સુધી હાલ્યા જ આવી, પણ આ બાજુથી જો આ દેખાડી દઉં સકડીવાળું લોકેશન. આ હતા ગાળા નાખેલા છે, આમાં તો હું હજી હજી તૈયારી હાલતી છે. બાકી આ બાજુ આગળ હાલો આપણે ઠેઠ ભાડલા સુધી હાલ્યા જ આવીને જોતા જ આવી શું શું તૈયારીઓ થઈ છે મેળા. મિત્રો ગાડી કરી દીધી છે પુલ ઉપર હાલતી અને હાલીને તો ભાઈ કીધું થાકી જ આવી, એટલે હે ને આમનામ જ કીધું રસ્તામાં ગાડી હાકીને જોતા જ આવી. લાગત તમે જોઈ શકો છો કેટલી તૈયારી થઈ છે. જો હજે તૈયારીઓ જ હાલતી જાય છે લાગત તમે જોવો ને તો અત્યારે એવું છે. આજ વરસાદના લીધે મિત્રો આખા પુલમાં પાણી થઈ ગયું છે અને મેદાનમાં જ્યાં મેળો ભરાય ત્યાંય પાણી પાણી છે. આજ વરસાદ જ એટલો આવી ગયો અને લાગત તૈયારીઓ હાલે છે એવું છે આજનું મેળાનું. હમણાં ભાડલા પોગી જાહું, માપે માપે તૈયારી છે, કેમ કે વરસાદ આજ આવી ગયો છે ને એંધી પલળી ગયું ને પાણી ચાલ્યું જાય લાગત એવું છે. એટલે જો હજી અત્યારે જોવો તમે લાગત થોડે થોડે તૈયારીઓ હાલતી હોય એવું છે અત્યારે. મિત્રો ઠેઠ ભાડલાના બસ સ્ટેન્ડમાં આવી ગયો, બસ આવી હતી મેળાની તૈયારી. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. તો મિત્રો આપણે ભાડલાના મેળામાં ચક્કર મારીને આવી ગયા અને એટલે વાડીએ જે ટૂંકમાં હાલો જાવ જો વાડીના રસ્તામાં સૌ. અને તમે કાલે ભાઈ આવી જાજો ભાડલાના મેળામાં, આપણે વિડીયો તાત્કાલિક આજને આજ બનાવીને મૂકવો જો હે. એટલે હવે થોડું ઘણું વાડીનું કામ કરી લેવી. અત્યારે તો જો વરસાદ આવે એવું છે અને ઢોર દોવાના છે એવું કામ છે ટૂંકમાં. હાંજકનો જ વિડીયોની શરૂઆત થઈ હતી તો હવે વાડીએ જ પૂગવા આવી ગયો જો એવું છે. એટલે હવે થોડોક વિડીયો હાલો વાડીએ જઈને શૂટ કરી લઉં અને આજનો વિડીયો આપણે છે ને નાનો એવો બનશે, બહુ લાંબો બનશે નહીં. તો હાલો વાડીએ પૂગીને ઢોર દોવાનું કામ હે તો ચાલુ કરી દેવી.
A few minutes later.
એ અત્યારે ઢોર દોવાનું કામ ચાલુ છે, ગાયું દોવાનું બાકી. આજ પેલા ભેંસ દોવાનું ચાલુ છે. આપણે જોવા આ રે આપણે ભૂરી ભેંસ રહીને એ દોવાની ચાલુ છે અત્યારે. હાલો તમને વિડીયોમાં બતાવી દઉં. જો અત્યારે શરૂઆત કરીએ તો આ ભેંસ જોવો દોવે, આ બાજુ નહીં બતાય, આ બાજુથી ને જો મસ્તનો ભેંસનો ભૂરો પાડો છે મિત્રો. અને આ રે આપણે જો ભેંસ દોવાની અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો લાઈવ વિડીયોમાં. અને આપણે ભેંસ કાંઈ એટલી બહુ બીતી નથી, એટલે કે ભડકતી નથી, એટલે અડીને જઈને બતાવી તો કાંઈ વાંધો આવે નહીં. આપણે અત્યારે દોતા હોય તો અડીને જાવી એટલે હાલે, નકર અમુક ઢોર કેવું હોય ભાગે અડીને જાવ ને તો દોતા હોય ત્યાં. પણ આપણે પાછા અત્યારે તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા તમને કદાચ દેખાતા હોય તો વરસાદના છાંટા પણ આવવા માંડ્યા છે. અને હાલો હજી આમ જો અમને દેખાડું, આમ ઉપર જઈને લોકેશન, આમ મેળી ઉપર જઈને લોકેશન બતાવું, કેમ કે વરસાદ આવે એવું છે ફૂલ. અને આ છાંટા તો આવે છે હોત. તો આપણે જો મેળી ઉપર જતા કે વરસાદ ચાલુ થયો એટલે અહીં બેસી ગયા બા ને હતા અહીં બેઠા છે નહીં બા?
હા, બેઠા થઈને જો કાજુ કુડલા કર્યા અને કાજુ એમને ખાવા દીધા.
હા એવું છે ને. જો આ મહેમાન હતા એટલે આ એવું કાલ જવાનું છે ને ગોલું જવું છે જો એને એ હા પાડે છે કાલ વી કાલ વીવ જવાનું કરીએ.
હે બેન, આ બેન ને પૂછજો જઈ.
હા પાડે ડોક હલાવે છે ને. અટાણે વરસાદ ચાલુ થઈ ગયો બેઠા આવી હે બા. અટાણે ઢોર દોવાનું ચાલુ હતું પણ વરસાદ ચાલુ થઈ ગયો તો અહીં બેઠા હંધાય એવું છે.
હા, આપણે કાજુ બેન ને કઈ રોકા નથી રોકાય છે, બીજું જાવ મેળે બોલ.
હા એ ઘણા દી આવ્યા હતા એટલે રોકાણા થોડાક દી, હવે વ્યૂ જવાનું છે એને એવું છે.
હા, વ્યા જાહે બધાય રેશો બટા તો રહી ગયું.
હમ એમ છોકરાઓને તો રહેવું જ હોય પણ હવે ભણવાની નિશાળ ખુલી ગઈ, જવું પડે ને.
તો જાવું જ પડે ને. આ શું કરે, કેટલી રિશિતાને આવડે કામ બેન.
જો હા પાડે છે એવું છે.
હા, જવાય બટા, શું ના ભણવા જવાય, રીસુ ભણવા જાય.
જવું છે ને ભણવા જવું છે? ના પાડે એટલે આ ભણવા જવાનું. હાલો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આમ નામ આવે છે માપે માપે વરસાદ તમે જો. અને હવે પી જાહે માંડવીની, પાવું નહીં પડે. આજ તો ઘણી વાર વરસાદ આવ્યો પણ જોવી એટલો નથી આવતો, માપે માપે આવે છે. તમે જોવો આ વાદળાની જોરદાર છે એટલે અત્યારે વરસાદ ચાલુ છે અને ઢોર દોવાનું ચાલુ હતા પણ વરસાદ ચાલુ છે તો એ તો નહીં વરસાદ રહે તો તોય વરસાદમાં ઢોર દોવા જો છે. તો હાલો હવે જોવી વરસાદ રહે કે નહીં.
A few minutes later.
આપણે મિત્રો કીધું વરસાદ રહે પણ વરસાદ તો વધારો થઈ ગયો. તમે જુઓ આમ વરસાદમાં તો વધારો થતો જાય અત્યારે. એક તો સાંજ થતી જાય છે, મોડું થાય છે અને વરસાદમાં થાય વધારો. જોવો તમે કેટલું આવે. જો અહીંયા દેખાતું હોય છે, આમ છાંટા તો નહીં દેખાતા હોય કેમ કે હવે દી આડું વાદળું આવી ગયું છે અને વરસાદમાં વધારો થઈ ગયો છે થોડોક. તો મિત્રો આપણે વરસાદ તો બહુ રહ્યો નહીં, પછી આવતો થોડો થોડો તો ઢોર દોઈ લીધા છે. તમે જોવો ઢોરનું કામ થઈ ગયું ને વરસાદ હજી હાલમાં આવે જ છે. જોવો છાંટા દેખાતા હોય તો તમને. જો ઢોર દોઈ લીધા અને હેને ખાણ આપી દીધું ગાયને અને ભેંસને, જો એ ખાણ ખાય છે. અને બીજા અંદર બાંધ્યા નાના નાના વાસરુની ને અહીંયા બહાર બાંધ્યા તો એને જો ખાણ આપી દીધું છે. અને હવે આપણે જો વરસાદમાં બહુ પલળવું નથી, ફટાફટ આપણે અત્યારે સાંજનું જમવાનું છે. તો આપણે જો સાંજનું જમવાનું છે મિત્રો, દૂધ લીધું છે, આ સેવડો છે, મરચાં છે અને ગરમા ગરમ રોટલી મારમી બનાવે છે અત્યારે. તો આવું છે જમવાનું અત્યારે. તો હાલો ફટાફટ સાંજનું જમવાનું જમી લેવી.
તો આપણે જો જમવાનું ચાલુ હતું કે બિલાડી આવી ગઈ. આપણે આ કાળી પાળેલી મીંદડી છે. આ જો રોટલી એ પણ ખાય. જો રોટલીની એવાય છે, નથી ખાવી તો હું મ્યાવ મ્યાવ કરે. ભૂખ છે, ખાવી હોય તો ખાવા મણ. હાલ રોટલી ખાહે તો ખરી મિત્રો, પણ ધીમે ધીમે રોટલી જ રોજાન ખાય છે અહીંયા અમારું લે, એટલે ખાય તો જાહે એમ. જો ખાવા મળી ને એ એમને ભૂખ બહુ હોય તો પહેલાં ખાઈ જાય, માપે ભૂખી હોય ને બહુ ભૂખ ન હોય એટલે ધીમે ધીમે ખાય, બાકી ખાય તો ખરી. રોટલી આપણે નાખી દીધી મીંદડીને, જો ખાવા મળીને મસ્ત મજાની. તો આપણે મિત્રો મસ્ત મજાનું ખાઈ લીધું અને અત્યારે તમને બતાવું એક મીંદડીના બચ્ચા મસ્ત મજાના છે ને. આપણે હમણાં મીંદડી આગળ રોટલી ખાતી ને એના બચ્ચા છે અહીંયા. આપણે જો તમને બતાવી દઉં, જો મસ્તના કેવા હુતા છે તમે જુઓ, હાવ નાના નાના અમતા છે. જો હજે તો હાવ નાના ઉંદરડા જેવડા છે હાવ, તમે જોવો ને તો હાવ એટલે હાવ નાના નાના છે ઉંદરડા જેવા બસા. તો જો મસ્તના હુતા છે. અને મીંદડી અત્યારે બહાર હતી, આપણે ખાતા હતા ને રોટલીને એવું ખાતી હતી, એ અત્યારે ખાવા બહાર નીકળી ગઈ હતી અહીંયા. નકર તો આ બસા ભેગી બેઠી હોય તો પાછ બસા ન દેખાય, ભેગી બેઠી હોય ને તો એવું છે. તો હાલો હવે પાછું આપણે નીકળવું છે ગામમાં દૂધ લઈને, એટલે નીહરવી ગામ બાજુ.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.